ડે બિસ્પોક આર્ટ ગેલેરી ખાતે દસ આંતરરાષ્ટ્રીય આર્ટિસ્ટને નવું આર્ટવર્ક રન ઓફ સોલની શરૂઆત કરવામાં આવી છે બકાનર હાઉસ નવી દિલ્હીમાં મળેલા અવિસ્મરણીય ડેપ્યુ પછી બિસ્પોક આર્ટ ગેલેરી હવે તેની લોકપ્રિય આર્ટ શોકેસને અમદાવાદ લઈ આવી છે જ્યાં કલાપ્રેમીઓ સંકલનકારો અને પરખુર રસિકો માટે આધુનિક કલામાં વૈશ્વિક સંવાદનો શક્તિશાળી અનુભવ મેળવવાની તક ઉપલબ્ધ થશે આ શોકેસ અમદાવાદ એડિશનની શરૂઆત પંદર નવેમ્બર બે હાજર પચીસ થી કરવામાં આવી છે જે દરેક વ્યક્તિ માટે ફ્રી એન્ટ્રી છે પરિદ્રશ્ય માટે મહત્વપૂર્ણ સાબિત થશે મારી પાછળ તમે જોઈ શકો છો ઉઝબેકિસ્તાનના અત્યારે લિવિંગ મોસ્ટ સિનિયર આર્ટિસ્ટમાં બખુદીર જલાલ ગણાય છે આ આર્ટિસ્ટ મે ઇન્ડિયાના મોટા મોટા કલેક્ટર્સ જે બિલિયન કેટેગરી કહેવાય એમાં મેં પ્લેસ કર્યા છે તો મારું કામ એ છે કે ઇન્ડિયન આર્ટિસ્ટને હું એક ઇન્સ્પિરેશન આપું આ ફોરેનના માસ્ટર્સ બતાવીને અને વાઇસ અ વર્ષા જેમ કે ઇન્ડિયન આર્ટિસ્ટનું જે જે વિચારવાની શ્રેણી છે એ પણ અલગ હોય છે તો આ ફોરેનના આર્ટિસ્ટ એ પણ શીખીને જતા હોય છે અને પછી એ કોલેબરેટ થતું હોય છે જી જેમ કે દેવીનું આર્ટવર્ક જે આપણે બનાવડાયું કિનેસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર થી મૂર્તિ તો આપણે આ એ પ્રયત્ન કરવા માંગીએ છીએ કે ઇન્ડિયન કલેક્ટર્સ કે ઇન્ડિયન ઇન્ડિયન આર્ટ સીનને પ્રમોટ કરવા આવા ગ્લોબલ માસ્ટર્સને મારા રિલેશન થ્રુ કે મારા રિપ્રેઝન્ટેશન થ્રુ હું એમને ઇન્ડિયન સિરીઝ કે ઇન્ડિયન વર્ક્સ હોમ બનાવડાવતો હોઉં છું જેથી આવા યુનિક પીસ જે કદી બનવાના નથી એ એક આપણે મ્યુઝિયમ કેટેગરીના વર્ક્સ બની શકે છે કેમકે આવનારા પચાસ સો વર્ષ પછી આ બધા પીસીસ ડેફિનેટલી ઓપ્શનથી લઈને મોટા મોટા કેસલ ને પેલેસીસમાં હશે એ મારો આશય છે કે આ આર્ટિસ્ટ ને હું એવી ફેમ આપું એવા કલેક્શનમાં હું એન્ટર કરાવું મોટા મોટા હોટેલ્સ પેલેસીસ ને એમાં તો એ એઝ અ ગેલરીઝ મારો આશય એ રહેશે કે આ જેટલા પણ આવી ટાઈપના ગ્લોબલ માસ્ટર્સ છે એમને હું એકવાર તો મિનિમમ હું શોકેસ કરું